નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે 20મો હપ્તો મિત્રો આપણને ક્યારે મળશે. મિત્રો, અમુક એવા ખેડૂત છે જેને આ વખતે મિત્રો 3000 રૂપિયા મળશે. મિત્રો, અમુક એવા પણ ખેડૂત છે જેને 4000 રૂપિયા મળશે અને અમુક એવા પણ ખેડૂત છે મિત્રો જેને આ વખતે 6000 રૂપિયા મળશે. હવે આ તમામ વસ્તુ કેવી રીતના મળશે એની આખી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે આપણું નામ આમાં છે કે નહીં, કેવી રીતના ચેક કરવું. સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની યોજનાની વેબસાઇટમાં જવાનું છે. તેમાં નીચે જાઓ મિત્રો, એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનો એક તમને ઓપ્શન જોવા મળે. આના ઉપર તમે ક્લિક કરો એટલે કે ત્યાં તમે કયા ગામથી છો એ સિલેક્ટ કરવાનું કહેશે. તમે સિલેક્ટ કરી લીધું, ગેટ રિપોર્ટ ઉપર જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે તમારી પાસે એક નામની મિત્રો લિસ્ટ ખુલી જાય છે. હવે જો આ લિસ્ટની અંદર તમારું નામ છે તો તમને મિત્રો હપ્તો મળશે. આ લિસ્ટની અંદર તમારું નામ ના હોય તો મિત્રો તમને હપ્તો નહીં મળે. હવે એની માટે શું કરવું? જો કદાચ મારું નામ આમાં ના હોય તો આની માટે મારે શું કરવું જોઈએ? તો એની માટે એક આખો મેં એક વિડીયો મારી ચેનલ ઉપર બનાવી દીધેલો છે, એ તમે જઈ અને જોઈ શકો છો મિત્રો. હવે આપણે વાત કરીએ મિત્રો કે 3000 કોને મળશે, 4000 કોને મળશે અને 6000 રૂપિયા મિત્રો કોને મળશે. 3000 રૂપિયાની વાત કરીએ આપણે તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના ખેડૂત હોય તો તમને 3000 રૂપિયાનો હપ્તો મળશે, કેમ કે ત્યાંની સરકાર એ ખેડૂતને 3000 રૂપિયા આપે છે. ત્યાં પીએમ કિસાન યોજનાની જે હપ્તા આવે છે એ વધારી દેવામાં મિત્રો આવેલો છે. તમે ગૂગલ કે યુટ્યુબ કરીને જોઈ શકો છો. હવે વાત કરીએ આપણે 4000 કોને આવશે અને 6000 રૂપિયા કોને આવશે. તો જો મિત્રો તમને 19મો હપ્તો નથી મળેલો તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો સાથે મળશે, એટલે કે 2 + 2 4000 રૂપિયા મિત્રો તમને આપવામાં આવશે. તારીખની વાત કરીએ આપણે તો આ મહિનાની 20 અને 25ની તારીખની આસપાસ આપણને હપ્તો જે છે એ આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળી શકે છે. વાત કરીએ આપણે 6000 કોને મળશે, તો મેં જેમ કીધું દિલ્હી અથવા તમે રાજસ્થાનના હોય તો ત્યાંની સરકાર 3000 આપે છે, એટલે કે 19મા હપ્તાના 3000 અને 20મા હપ્તાના 3000, એટલે કે 3 + 3 6000 રૂપિયા તમને મિત્રો આપવામાં આવશે. તો બસ આજના આયા વિડીયોને આપણે અંત કરી દઈએ છીએ. આજના સમાચાર જો તમારે જોવા હોય અને કાલ સવારના મિત્રો તમારે ખેડૂતના લગતા સમાચાર જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને તમને હપ્તો ના મળેલો હોય તો તમે મિત્રો મને કમેન્ટ કરીને જણાવી દેજો. મારી જે ટીમ છે તમને કોન્ટેક્ટ કરીને હેલ્પ કરશે. Thank you for watching. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.